હેલો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે લગ્ન પ્રસંગમાં બનતું હોય ને તેવું ગીલોડીનું શાક બનાવશું. તો તેના માટે મેં 200 ગ્રામ જેટલી ગિલોડીને ધોઈને આવી રીતે પીસ કરી લીધેલા છે. હવે આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં આટલું તેલ લઈશું ગિલોડીને સાતળવા માટે. આમ રસોઈયા તો ગિલોડીને ફ્રાય કરતા હોય છે, પણ આપણે આજે ફ્રાય નહીં કરીએ. રોજ રેગ્યુલર જેટલું તેલ યુઝ કરતા હોય એના કરતાં થોડું તેલ આપણે વધારે યુઝ કરીને આપણે ગિલોડીને મીડિયમ ટુ સ્લો ગેસ પર આપણે ધીરે ધીરે મીઠું નાખીને ફ્રાય કરીશું. અને જ્યારે આપણી ગિલોડી ફ્રાય થઈ જાય ત્યારે જે આપણું એક્સ્ટ્રા ઓઇલ છે તે આપણે નીકાળી દઈશું. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એમાં 1થી 1.5 ચમચી રાઈ, 1 ચમચી જીરું નાખીશું અને હવે આપણે તેમાં ગિલોડી નાખીશું. હવે આપણે એમાં તેમ મીઠું નાખીશું અને થોડી હળદર નાખીને એકદમ સ્લો ગેસ પર પાણી નાખ્યા વગર ડીશ ઢાંકીને થવા દઈશું. આપણે હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને 1 ચમચી હળદર નાખીશું. હવે આ બધું આપણે હલાવી દઈશું અને 7થી 8 મિનિટ માટે મીડિયમ ટુ સ્લો ગેસ પર એકદમ ધીમા તાપે આને થવા દઈશું. ડીશ ઢાંકીને, પાણી નાખવાનું નથી. હવે આપણે આ ટીંડોળાના શાકમાં નાખવાનો મસાલો બનાવીશું. તો એના માટે મેં સૌથી પહેલાં સિંગદાણા લીધેલા છે, 3-4 ચમચી જેવા ક્રશ કરીને. 2 ચમચી પાપડી ગાંઠિયા લીધેલા છે. તમારી પાસે પાપડી ગાંઠિયા ના હોય તો તમે ચણાના લોટનો શેકીને પણ યુઝ કરી શકો છો. અમે ધાણા લીધેલા છે, 1 ચમચી તલ છે, લાલ મરચું પાવડર છે, કાશ્મીરી મરચું છે અને ધાણા જીરા પાવડર છે. આ બધો મસાલો આપણે પ્રોપર મિક્સ કરી લેવાનો છે અને થોડું જરૂર પૂરતું મીઠું નાખીશું. હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. આપણે હવે શાક ચેક કરીને શાકમાં નાખીશું. ટીંડોળાનું શાક કૂક થઈ ગયેલું છે, બરાબર. હવે આપણે આમાંથી જે એક્સ્ટ્રા ઓઇલ છે આપણે કાઢી દઈશું. મેં ઓઇલ નીકાળી દીધું છે. હવે આપણે જે મસાલો રેડી કર્યો તે આમાં નાખી દઈશું.
અને પ્રોપર હલાવી લઈશું. હવે આપણું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી, એક ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને મેં અંદર થોડીક એક ચમચી જેવી ખાંડ નાખી દીધી, જે ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે થોડોક આટલો ગરમ મસાલો નાખી દઈશું અને 2 મિનિટ માટે થવા દઈશું અને પછી ગેસ બંધ કરીને આપણે સર્વ કરી લઈશું. એકદમ ટેસ્ટી એવું લગ્ન પ્રસંગમાં બનતું આપણું ટીંડોળાનું શાક રેડી છે, જે મેં સર્વ કરી લીધેલું છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.